Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર ફક્ત વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો સુપર ટેસ્ટી એવો દૂધપાક. તો દૂધપાકને એકદમ ઘાટો અને મલાઈદાર કેવી રીતે બનાવવો તેની બધી જ ટિપ્સ હું તમને આ વિડીયોમાં આપીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. અને હજી સુધી જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી દેજો, જેથી આવનારી દરેક રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘાટો અને મલાઈદાર દૂધપાક બનાવવા માટે અહીંયા મેં એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે. તો તમે અહીંયા કુકરનો ઉપયોગ પણ કરી શકો છો, કારણ કે કુકર પણ અહીંયા જાડા તળિયાવાળું જ હોય છે. અને હવે આપણે વાસણમાં એક નાની ચમચી જેટલું ઘી લગાવી દઈશું. તો અહીંયા મેં પાણીનો ઉપયોગ નથી કરેલો, તેની જગ્યાએ અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે, કારણ કે દૂધપાકમાં ઘીની ફ્લેવર વધારે સરસ આવશે અને દૂધપાક આપણે જ્યારે બનાવીશું તો તે તળિયે ચોંટશે પણ નહીં. અને હવે આપણે આમાં એક લીટર ફૂલ ફેટ એવું દૂધ ઉમેરી દઈશું. તો જ્યારે પણ આવી રીતે તમે દૂધપાક બનાવો તો દૂધ હંમેશા ફૂલ ફેટ હોય તેવું જ લેવાનું, એટલે કે મલાઈદાર દૂધ જ લેવાનું, તો દૂધને વધારે ઉકાળવું ન પડે. અને હવે આપણે દૂધને ઉમેરી દીધું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, વધારે પડતી હાઈ નથી રાખવાની. અને અત્યારે આ દૂધ ઠંડુ છે ત્યારે આપણે તેમાંથી બે ચમચા જેટલું દૂધ એક બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણે આ દૂધને બેથી ત્રણ ઉકાળ આવે ત્યાં સુધી ગરમ કરીશું. તો પાંચ જ મિનિટ આ દૂધને ગરમ થતાં લાગશે. અને અત્યારે મેં મિલ્ક પાવડરનું પેકેટ લીધેલું છે, તો જે દસ રૂપિયાના પાઉચમાં મિલ્ક પાવડર આવે તે લીધેલું છે. તો તમને કોઈ પણ મેડિકલ શોપ પર આ મિલ્ક પાવડરનું પાઉચ મળી જશે. અને આને આપણે દૂધમાં ઉમેરી દઈશું. તો ઠંડુ દૂધ અહીંયા આપણે લેવાનું, ગરમ દૂધમાં મિલ્ક પાવડર ઉમેરશો તો તેમાં ગઠ્ઠા રહી જશે. અને હવે મિલ્ક પાવડરને આપણે દૂધમાં એકદમ સારી રીતે ભેળવી દઈશું કે ગઠ્ઠા તેમાં સહેજ પણ ન રહે અને એકદમ સરસ મજાની પ્યુરી જેવું આ દૂધ બનીને તૈયાર થાય. તો હવે તમે જોઈ શકો છો કે દૂધમાં જરાય ગઠ્ઠા નથી રહ્યા અને દૂધ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. અને અહીંયા મેં દૂધપાક બનાવવા માટે બાસમતી ચોખા લીધેલા છે. તો બાસમતી ચોખાની ફ્લેવર અને તેનો ટેસ્ટ દૂધપાકમાં બહુ સરસ આવશે. તો બે ચમચી મેં અહીંયા લીધેલા છે. તો એક લીટર દૂધ અહીંયા લઈએ તો તેની સામે અહીંયા બે ચમચી ચોખા લેવાના. તમે અહીંયા અડધી ચમચી વધારે ચોખા પણ લઈ શકો છો, પણ બે ચમચી એકદમ પરફેક્ટ માપ છે. અને હવે આપણે આ ચોખાને બે પાણીથી ધોઈ લઈશું, એટલે તેમાં જે પણ કંઈ કચરો હોય તે નીકળી જાય અને ચોખા એકદમ ચોખ્ખા થઈ જાય અને તેને થોડી વાર માટે આપણે પલાળી દઈશું. અને આપણે જે દૂધ ગરમ કરવા મૂકેલું તે પણ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ દૂધ એકદમ સારું એવું ગરમ થઈ ગયું. તો ત્રણથી ચાર અહીંયા ઉભરા આવી ગયા તેટલું આ દૂધને મેં ગરમ કર્યું છે. તો આપણે જે ચોખા અને મિલ્ક પાવડરને રેડી કર્યા ત્યાં સુધીમાં જ આ દૂધ ગરમ થઈ ગયું. અને અત્યારે હું તમને એક ટિપ્સ આપું છું કે દૂધ હલકું ગરમ હોય ત્યારે તેમાં ક્યારેય ચોખાને ઉમેરવાના. દૂધ આવી રીતે ઉકળે પછી જ તેમાં આપણે ચોખાને ઉમેરવાના. અને હવે મેં જે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી બધું પાણી નિતારી તેને અલગ ડીશમાં લઈ લીધા અને તેમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેર્યું અને ચોખાને ઘીમાં એકદમ સારી રીતે કોટ કરી લીધા. તો આ રીતે કરવાથી જ્યારે તમે ચોખાને દૂધમાં નાખશો તો તેનો દાણો એકદમ છૂટો છૂટો રહેશે, જ્યારે તે ચડશે તો તે ભેગા નહીં થઈ જાય. અને હવે આપણે આ ચોખાને દૂધમાં ઉમેરી દઈશું. તો આ ચોખાને ચડતા પાંચ મિનિટનો ટાઈમ લાગશે, કારણ કે દૂધ એકદમ ઉકળતું ગરમ છે એટલે ચોખા ફટાફટ ચડી જશે, વધારે સમય અહીંયા નહીં લાગે. તો તમે પણ આ ટિપ્સ જરૂરથી અપનાવજો, તો તમારો દૂધપાક પણ બહુ જ સરસ બનશે. અને થોડી વાર માટે આપણે ચમચો પણ ફેરવતા રહેવાનું. અને હવે હું તમને ત્રીજી ટિપ્સ આપું છું કે ચોખાને અહીંયા તમારે સો ટકા નથી કૂક કરવાના, નેવું ટકા જ આપણે તેને ચડવા દેવાના છે. જો સો ટકા કૂક કરશો પછી તમે એમાં ખાંડ અને બીજી વસ્તુ ઉમેરશો તો તે ઓવરકૂક થઈ જશે. એટલે નેવું ટકા અહીંયા ચોખા ચડે ત્યાં સુધી જ આપણે તેને ચડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ ચોખા અત્યારે નેવું ટકા જેટલા ચડી ગયા છે. તો આ સમયે આપણે તેમાં અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો ગળપણ અહીંયા તમારે જેવું જોઈતું હોય તેવું તમે લઈ શકો છો. એકાદ બે ચમચી અહીંયા તમે વધારે કે ઓછી ખાંડ પણ ઉમેરી શકો છો. અને ખાંડ ઉમેર્યા પછી આપણે એકથી બે મિનિટ ચમચો ફેરવતા રહેવાનું અને ખાંડ દૂધમાં એકદમ સારી રીતે ઓગળી જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલી ચારોળી ઉમેરી દઈશું. તો ચારોળીનો સ્વાદ પણ બહુ સરસ આવે છે દૂધપાકમાં. અને ચારોળીને પણ આપણે બે મિનિટ માટે ચડવા દઈશું. અને હવે બે મિનિટ પછી ચારોળી પણ સારી રીતે ચડી ગઈ. તો આપણે જે મિલ્ક પાવડર દૂધમાં ભેળવીને રાખ્યો છે તે આપણે દૂધપાકમાં ઉમેરી દઈશું. તો આ મિલ્ક પાવડર ઉમેરશો એટલે દૂધપાક ઘાટો અને મલાઈદાર બનીને તૈયાર થશે. જો તમારે મિલ્ક પાવડર અહીંયા ના ઉમેરવો હોય તો તમે અહીંયા દૂધની જે તાજી મલાઈ હોય તે પણ ઉમેરી શકો છો, પણ જો મિલ્ક પાવડર ઉમેરશો તો તેનું રિઝલ્ટ વધારે સરસ આવશે. અને હવે મિલ્ક પાવડર ઉમેર્યા પછી દૂધપાકને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ચમચો ફેરવતા ફેરવતા ચડવા દઈશું. તો થોડી જ વારમાં મિલ્ક પાવડર પણ ચડી જશે. અને હવે તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે આ દૂધપાક બનીને તૈયાર થઈ ગયો. તો આ સમયે આપણે તેમાં થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો મેં થોડા બદામ, પિસ્તા અને કાજુ લીધા છે, તેની પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી, તે ઉમેરી દીધી. અને હવે આપણે એકાદ જ મિનિટ આ દૂધપાકને થવા દઈશું. અને હવે દૂધપાક બનીને તૈયાર થઈ ગયો. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેમાં એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. તો તમે અહીંયા જાયફળ પાવડર પણ ઉમેરી શકો છો, પણ મારી ફેમિલીમાં જાયફળની ફ્લેવર બધાને પસંદ નથી, એટલે મેં અહીંયા જાયફળનો પાવડર નથી ઉમેર્યો. પણ જો તમે ઉમેરશો તો ટેસ્ટ પણ સરસ આવશે અને દૂધપાક પચવામાં પણ હલકો રહેશે. તો તમે અત્યારે જોઈ શકો છો કે દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર બનીને તૈયાર થયો છે. તો દૂધપાકને આપણે હવે બીજા વાસણમાં લઈ લઈશું, એ જ વાસણમાં નથી રાખવાનો. અને તમે જોઈ શકો છો કે આપણે ઘી નીચે તળિયે લગાવેલું એટલે દૂધપાક તળિયે સહેજ પણ ચોંટ્યો નથી. અને હવે આ દૂધપાકને ઠંડો કરવા માટે આપણે એક કથરોટમાં થોડું પાણી લઈ અને આ વાસણને તેમાં મૂકી દઈશું અને આને રૂમ ટેમ્પરેચર પર આવે પછી બે કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે ઠંડો ઠંડો દૂધપાક ખાવામાં બહુ જ સરસ લાગશે. તો આ ઠંડો ઠંડો મલાઈદાર દૂધપાક તૈયાર છે. આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે થોડી બદામ અને પિસ્તાની કતરણ નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જો મારી આપેલી બધી જ ટીપ્સ સાથે આ દૂધપાક બનાવશો તો આઈ એમ શ્યોર તમારો દૂધપાક પણ બહુ જ સરસ બનશે. અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી આજની આ દૂધપાકની રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.